જામ રાવલ નગરપાલિકા દ્વારા કરવામાં આવતા રોડ રસ્તાના સમારકામને સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરી કામ અટકાવવામાં આવેલ છે.
જામરાવલની અંદર જે ખાડા પડેલા હતા એની અરજી પણ અહીંયાથી જે સ્થાનિક લોકો છે અમારા થ્રુ કરેલ હતી અરજી, બરાબર. એને ઘણા મહિના થઈ ગયા અને ઘણા મહિનાથી આ ખાડો છે છતાં કોઈ ધ્યાન દેતું નહોતું. અને અત્યારે જે હાલમાં ખાડો બુરવા આવેલ છે તે આવી રીતના કાચી મોરમ અને માટીથી બુરવામાં આવેલ છે. એટલે જે કોઈ આપણે અધિકારી હતા, ચીફ ઓફિસર સાહેબને કીધું કે સાહેબ, આ નિયમ અનુસાર કામ નથી થતું અને અહીંયા માટી અને કાંકરા નાખવામાં આવે છે. તો
અને માગણી એ છે કે 12 મહિનામાં 3 વખત આ ખાડાની અરજી આપેલી છે. હવે અહીંયાથી એચજીએલ હાઈસ્કૂલે હજારો વિદ્યાર્થીઓ જાય છે અને ઘણા લોકોના આમાં એને હાથ પગ ભંગાણા છે. જો 12 મહિનામાં રાવલ નગરપાલિકા રિસર્ફિંગના કામ રૂપે જો ખાલી આ માટી નાખી શકતું હોય તો નગરપાલિકાને જે ગ્રાન્ટો આવે છે એ ગ્રાન્ટોનો ઉપયોગ ક્યાં કરવાનો થાય છે? અમારો મૂળ પ્રશ્ન એ છે કે હવે.